અને કઈક ભાવિક ભક્તો નો આવો અનુભવ છે કે માં તારા વિડીયો જોઈએ ને તો મેરડી મા ના દર્શન થાય છે થાય છે કે નહીં જ જાણે તમને એવું જ લાગે કે મારી મારી જ વાત કરે છે માં તું મન જ કહે છે જો તમને એવું અંતર આત્મા લાગતું હોય ને કે આ વિડીયો માધ્યમથી પ્રવચનમાં માડી આ મારા પ્રશ્નોનો જવાબ આપે છે તો સમજી લો તમને તો અગ્રી કરીને કહું છું આજ ગુજરાતના ખૂણે ખૂણેથી દરેક નાના મોટા ગામડાઓથી દરેક એવા મોટા શહેરોમાંથી દરેક જિલ્લામાં દરેક તાલુકાના આજ ગુજરાતના ખૂણે ખૂણેથી આજ મારા ભાવિક ભક્તો આજ રવિવારના દિવસે મારા બહુસર મેળીના ધામ આવ્યા હોય દર્શને આવ્યા હોય તો દરેકના મારા બહુસરના ખૂબ રામ રામ ના રામ કોઈ પાંચસો કિલોમીટર થી કોઈ ચારસો કિલોમીટર કોઈ ત્રણસો કિલોમીટર કોઈ બસો કિલોમીટર કોઈ સો કિલોમીટર કોઈ પચાસ કિલોમીટર કોઈ પચીસ કિલોમીટર પણ ગુજરાત તો બરોબર પણ ગુજરાત બાર થી મારા ભાવિક ભક્તો આયા છે પણ ગુજરાત વાળા નહી રામ રાજસ્થાન વાળા નહી રામ મુંબઈ વાળા નહી રામ પુનાવારા રામ મારા ભાવિક ભક્તો તો છે ભારત ના ખૂણે ખૂણે થી જેને જેને ગુજરાતી ભાષા આવડે છે ને અને જે ગુજરાતી સ્પષ્ટ ચોખ્ખી ભાષા જે ભાવિક ભક્તો સમજી શકે છે ને તો હું થી હું મેરડી પહોંચી છું બહુચર પહોંચી છું મારા બહુચર ના રામ દેશ વિદેશ સુધી કોઈ દુનિયાનો કોઈ એવો દેશ નહીં જો કદાચ મારા બહુસર મેલેડીના ભક્ત ના મળે આખા દુનિયાનો કોઈ એવો દેશ નહીં કે જો કદાચ મારા રોમ વાળી રોમ બોલવા ના મળે આજ મારા રોમના ના આલેલા સતના પ્રકાશ થી કઈક ભાવિ ભક્તોના દુખિયારાના દુખ દૂર થયા એમ જોતા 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 આજ ગુજરાત નહીં પણ દેશ દુનિયામાં મારા નોમના ડંકા વાગે છે ને એનું કારણ તમારા જેવા ભાવિક ભક્તોનો વિશ્વાસ છે એના લીધે મારું નામ થયું છે મારા બહુચર રામ કદાચ તમે મારું નામ દેશો કે માં આજ તારા પરચાના માધ્યમથી આ દેશ દુનિયામાં તારી નોમના ડંકા વાગે છે પણ હું એનું કારણ એના નિમિત્ત હું તમને મોનું છું જો કદાચ મારા આવા ભાવિક ભક્તો ના હોત આવા ભાવિક ભક્તો એ કદાચ મનથી વિશ્વાસ રાખી શ્રદ્ધા રાખી મારા જેવી માતાને કદાચ કગરી પ્રાર્થના ના કરી હોત તો કદાચ એ પ્રાર્થનામાં કદાચ હું સોલંકી પેઢીની મેલેડી કોમ કરવા ના આવી હોત મારા મેલેડી ના રામ તમારા જેવા શ્રદ્ધાલુઓ ભાવિક ભક્તોના કારણે જ આજ આવી મોટી ગાદી ગાદીપતિ માતા છું આજ મોટું સ્થાન મારા ભગવાને આવ્યું છે આવી ભરી સભામાં પંદર પંદર વીઘાના ખેતરમાં મન જાહેરમાં ધૂણવાનો અવસર મારા રોમે આવ્યો છે ને તો એનું એક જ કારણ છે કે મારા આવા લાખો ચાહનારા ભક્તો છે જો તમે મને ચાહતા ના હોત તમે મને મોનતા ના હોત મારી પર વિશ્વાસ ના રાખ્યો હોત તો હું તમારા કામ ના કરત તમારા જીવનમાં કઈક સુખના અજવારા ના કરત અને એ ના કરેત તો મારી નોમનાય ના હોત આ ગાદી ના હોત આ જગ્યાએ ના હોત હું માતાનું મારું અસ્તિત્વ મારી સોલંકી પેઢી પૂરતું જ હોત કદાચ મને મેલેડીને ઓળખતા હોત ને તો ખાલી મારી સોલંકી પેઢીની વસ્તી જ મને ઓળખત બીજું કોઈ મને ઓળખત પણ આજ ઓળખ ગુજરાતના ચારે ખૂણા નાના નાના ગોમડામાં ગરીબ ભાવિક ભક્તો સુધી કદાચ મારો મેલડીનો અવાજ પહોંચતો હશે અને અવાજના માધ્યમથી વિશ્વાસ કરીને જે જે ભાવિક ભક્તો આજ મારા દર્શને આયા છે ને તો ગોડા ટકીને બેહજો તમારો બેડો પાર ના કરી આલુ તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાવ આજ એ અવાજ તમારા મોબાઈલના માધ્યમથી તમારા કાન સુધી હું માતા બોલી અને એથી કદાચ મનમાં થોડો ઘણો કદાચ સત્યતા લાગી અને હૃદયમાં થોડો વિશ્વાસ બેઠો પણ મેં એતે માતાએ ફોનનો સહારો લીધો મને માતાને ફોનમાં જ જોઈને મોબાઈલમાં જ જોઈને હા તો વિજ્ઞાનનો જમાનો છે તો હું માતા કદાચ વિજ્ઞાનનો જ ઉપયોગ કરી અને તમારા સુધી પહોંચ્યું છું મારો સંદેશો તમારા સુધી પહોંચાડું છું ચમકી એક છું અનેક ના ઘેર જવાનું મારો દીકરો એક છે ગાદી એક છે તો આટલા લાખો ભાવિક ભક્તો સુધી મારો અવાજ પહોંચાડવો હોય તો સમનો પહોંચે તો આજ મોબાઈલ જ આજ ઇન્ટરનેટ માધ્યમ રાખી અને મારા જેવી માતા વિજ્ઞાનનો સહારો લઈ અને ઘેર ઘેર સુધી મારું સત પ્રવચન કદાચ તમારા સુધી પહોંચાડતી હોય ને તો આ મારા ભગવાનની કૃપા મોનજો હું મેલડી આવું બોલું છું એ જ મોબાઈલના માધ્યમથી આજ અહીં સુધી પહોંચ્યાશ તો એ જ મોબાઈલના માધ્યમથી અત્યારે ભલે રૂબરૂ કદાચ મારું પ્રવચન હોભરતા પણ ઘેર બેઠા મારા પ્રવચન જે જે ભાવિક ભક્તો ધ્યાન પૂર્વક એકાગ્ર થઈ જેણે જેણે સોંભર્યા છે ને એને સમજી લો હું પડદે કોને વાતો થ કરતી થઈ જઈશું આવું મેલડી માતા બોલું સપને વાતો કરતી થઈ જઈ મનમાં વાતો કરતી થઈ જાય ભક્તોનો આવો અનુભવ છે કે માં તારા વિડીયો જોઈએ ને તમને સાક્ષાત મેરડી માના દર્શન થાય થાય છે છે કે નહીં જ જાણે તમને એવું જ લાગે કે મારી મારી જ વાત કરે છે માં તું મને જ કહે છે જો તમને એવું અંતર આત્મા લાગતું હોય ને કે આ વિડીયો માધ્યમથી પ્રવચનમાં માડી આ મારા પ્રશ્નોનો જવાબ આપે છે તો સમજી લો તમને હું અગ્રી કરીને કહું છું તો એ જ વિડિયો એ જ થી કદાચ જોઈ રાખજો મનમાતાન હોંભરી રાખજો મારું પ્રવચન અને હોંભરતા હોંભરતા કદાચ એટલું કદાચ મન તમારું લગાવી દઈશ ને કે 24 કલાક જ મારું પ્રવચન તમારા મનમાં ગૂંજ્યા કરશે ક્યાં કાઢું અવરું ખોટું કાર્ય કરવા જશો ને તરત હું મેલડી મેસેજ નાખીશ દીકરા નહીં આ તારા કામનું નહીં તારું લક્ષ્ય હું માતા છું તારું લક્ષ્ય તારી કુળદેવી છે એવું કદાચ ડગલે ને પગલે ટકોર કરતી કરતી ના હું તો ગોડા મન સોલંગી પેઢી મેલડી ને કહેજો ગોડા તમારા મનમાં જ કદાચ જવાબ આલતી રહીશ ગમે તે કઈક ગમે તે અવસર ગમે તે પરિસ્થિતિમય તમારું મન આડી અવરી દિશાએ ભાગવાનું કરશે ને તો મારી એક સ્મરણ યાદ અને મનમાં હું બેહી જઈશું ને એને તો ડગલે પગલે ટકોર કરીશ દીકરા તારું કામ નહીં અને કરું છું કદાચ ચોરી કરવા જશો ને તો અંદર થી હું મેલેડી બોલીશ દીકરા ચોરી કરવું પાપ છો ચોરી ના કરતો તારી માતા નો ભેટો કરીશ ક્યાંક કદાચ બેમાની કરવાની ઈચ્છા થઈ જાય કદાચ ચોરી કરવાની ભાવના જાગી જાય અને મજબૂરી જબરી હોય ને એ ટાઈમે કદાચ હું મેલડી કદાચ તમારો પગ નહીં ઉપાડવા દઉં હું સોલંકી પેઢીની માતા બોલું છું સમ સંકલ્પ લીધો છે કે તમારી જો લગીન તમારી કુળદેવીનો ભેટો ના કરી આલો તો લગીન મન મેલડી જપ નહીં વરે અને મારો ઉદ્દેશ એક જ છે આવનારા નવા જૂના ભાવિક ભક્તોને દરેકને કહીશ મારો લક્ષ્ય અને મારો હેતુ અને મારો સંકલ્પ એક જ છે કે કદાચ ભલે તમે મારી જોડે માં માં કરીને આવતા તો તમારી માનો કદાચ ભેટો કરી આલીશ અને તમારી જ માં તમારું ભલું કરી આલીશ આઉ મેલડી માતા બોલું મારા મેલડી ના રામ રોજે રોજ એક ની એક વાત જ કહીશ કે દીકરાઓ જો આ ભટકવાની જરૂર નહીં જાતે ભુવા તમે જાતે પોતાના જાતના ભુવા બનો ભલે ધૂળતા ધૂળવા ના આવે માતા પણ બધી ભુવા પણી ના શીખવાડતો તું મેલડી માતા ને પણ એ ભુવા પણી જેવી ખોટી નહીં હાચી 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 કદાચ મારો એક ભાવિક ભક્ત પાંચસો ભુવા વચ્ચે બેહી જાય ને તો પાંચસો ભુવા પાછા પાડું પાંચસો પાંચસો લાઈનમાં ઊભા હોય ને ખાલી મારો એક ભક્ત મેલેડી નો બે જાય મારો ખુખાર મેલેડી નો એક ભાવિક બેહી જાય ને તો પાંચસો ને પરસેવો છોડાવું એમ આતા મારી તો વાત જુદી ખાલી મારા ભાવિક ભક્તનો અનુભવ પણ તમને ક્યાંય છેતરાવા નહીં દઉં એટલી ગેરંટી મારી મેલડીની છે વિશ્વાસ રાખજો ગોળાઓ વિશ્વાસ રાખજો મારી પર રાખો ભલે ભલે પણ હું તો શું જાગૃત ચોવીસ કલાક ઓનલાઈન રહેનારી માતા છતવારી રોમવાળી પણ તમારા ઘરે જાગતી જ્યોત બેઠી છે એટલું મનમાં ખ્યાલ રાખજો તમારા ઘેર તમારી જાગતી જ્યોત માતા બેઠી છે એનું ધન રાખજો એની હંભાર રાખજો હૃદયમય વિશ્વાસ રાખજો કે મારા ઘેર મારી માં બેઠી છે મારી ચામુંડા બેઠી છે મારી મહાકાળી બેઠી છે મારી શક્તિ બેઠી છે મારી ખોડિયા